નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. રાહુ ગ્રહ રાશિ પરિવર્તન કરશે, કોને શુભ કોને અશુભ એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. જન્મકુંડલીમાં રાહુની બરાબર પોઝિશન ન હોય, ગોચરમાં ગ્રહ રાહુ ગ્રહ બરાબર ન ચાલવાના હોય, તો એવા સમયે રાહુના ઉપાયો આપણા જ્યોતિષશાસ્ત્રમાં બતાવેલા છે. રાહુ ગ્રહમાં મેં ગયા એપિસોડમાં વાત કરી કે માતાજીની ભક્તિ કરવાથી, માતાજીની ઉપાસના કરવાથી, ચાહે તો ચંડીપાઠનો પાઠ કરી શકાય છે, અગર તો બીજી રીતે આપને જે કંઈ કુળદેવીના માનતા હોય તો એને પણ આપણે કરી શકાય છે. ભૈરવજીની ઉપાસના કરવાથી પણ રાહુ મહારાજની આપણને શુભનું અશુભનું શુભમાં રૂપાંતર થાય છે. લાલ કિતાબની અંદર મેં ઘણા વર્ષો પહેલાં લાલ કિતાબ લખ્યું હતું, ગુજરાતીમાં સૌથી પ્રથમ લખ્યું હતું. એ લાલ કિતાબની અંદર વહેતા પાણીમાં આખું શ્રીફળ મૂકવાનું સૂચન કર્યું છે. તો આજે તો પાણીમાં હોય નહીં, પરંતુ દર બુધવારે શિવના મંદિરમાં બાર બુધવાર સુધી દર બુધવારે આખું શ્રીફળ મંદિરમાં શિવની પાસે મૂકવાનું છે. હવે શ્રીફળનું કેમ કહ્યું? કારણ કે શ્રીફળ એ મસ્તકનું પ્રતીક છે અને રાહુ પણ એ મસ્તકનું પ્રતીક છે. રાહુ એ મસ્તક છે, માથું, અને શ્રીફળ મૂકવાનું છે કે રાહુ મહારાજ અમારા બુદ્ધિમાં અમારા જે કંઈક નડતરરૂપ હોય અમને, તેમાં તમને શાંતિ પ્રદાન કરાવજો. આની પછાડીનો ઉદ્દેશ આ છે. તો આપણે બાર બુધવાર આખું શ્રીફળની વાત કરું છું, તરફો નહીં, આખું શ્રીફળ તો એ મૂકવાનું છે. એની સાથે આપણે જે કંઈક દક્ષિણા મૂકવી હોય તો મૂકવાની, કારણ કે શિવના મંદિરની અંદર દરેક ગ્રહો બિરાજમાન થયા છે, દેવોના દેવ મહાદેવ છે. તો આપણે શિવના મંદિરમાં આખું શ્રીફળ મૂકવાથી પણ રાહુ મહારાજનું જો અશુભ ફળ મળતું હશે, શુભમાં રૂપાંતર થશે. આ સો ટકાની વાત છે.
ફરીથી જણાવવું જોઈએ કે કોઈ પણ દેખાદેખીમાં નંગ પહેરશો નહીં. જન્મ કુંડલી તમારો બરાબર બતાવ્યા પછી યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચન મુજબ યોગ્ય પૂજા વિધિ કરાવીને જ નંગ ધારણ કરવા જોઈએ. અને નંગ ધારણ કર્યા પછી પણ એની અમુક મર્યાદા છે. કંઈ નંગ આપણે ધારણ કર્યું ને કાયમ માટે ફાયદો આપે ને આપણા ગુલામ બની ગયા, નોકર થઈ ગયા ગ્રહ, એવું બનતું હોતું નથી. એવી આશા પણ ન રખાય. પરંતુ એની અમુક સમયે અમારા જ્યોતિષશાસ્ત્રના અમુક ગ્રંથોમાં, એવા જૂના ગ્રંથોમાં લખ્યું છે કે અમુક સમય પછી આ ગ્રહો કામ નથી કરતા, પહેરેલા હોય છે તે નેગેટિવ થઈ જાય છે, તો એને ફરીથી રિચાર્જ એટલે કે ફરીથી એની યોગ્ય પૂજા વિધિ કરાવીને ફરીથી ધારણ કરી શકાય છે, અગર તો વહેતા પાણીમાં વિસર્જન કરી દેવાના હોય છે. એવી રીતે ઘરમાં પણ બહુ યંત્રો કે પૂજામાં રાખવા ન જોઈએ. આપણને જરૂર હોય, યોગ્ય નિષ્ણાત વ્યક્તિએ સલાહ સૂચનો આપી હોય ને આપણે રાખીએ, વાત જુદી છે. બાકી બને ત્યાં સુધી આપણા ઘરના પૂજા મંદિરમાં પૂજામાં પણ યોગ્ય વસ્તુ રાખવી જોઈએ, વધારાની ન રાખવી જોઈએ. ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર નૈઋત્ય ખૂણાનું હોય તો એના યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચન મુજબ એના ઉપાયો કરવા જોઈએ. ઉપાયો છે, સમસ્યા છે તો સમાધાન છે. ડરવાની ગભરાવાની કોઈ જરૂર નથી. અને છેલ્લે કંઈ નહીં ખ્યાલ આવે તો દેવોના દેવ મહાદેવ, દેવોના દેવ મહાદેવના શરણમાં ચાલ્યા જવાનું, જેણે ગ્રહ નક્ષત્ર સૌ બધું આ બનાવેલું છે અને એ જ આપણા ઉપર કૃપા કરશે અને તમામ આપણા જે કંઈક ગ્રહો બરાબર ન ચાલતા હોય એને શુભમાં રૂપાંતર કરી દેશે. આ બધી વાતો કરી છે, સ્વીકારજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.